હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. આપણે આ વિડીયોમાં જાણીશું કે ભોળા દાદા કેવું જીવન જીવે છે, ભોળા દાદાની રિયલ લાઈફ શું છે અને તેનું સાચું ગામનું નામ શું છે, તેનું સાચું નામ શું છે, ભોળા દાદા ક્યાં રહે છે, તે બધી જ જાણકારી આ વિડીયોમાં આપણે જાણીશું. એટલે મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોના અંતમાં મિત્રો એવી વાત કહીશ કે તમે જોઈને જ ચોંકી જશો, ભોળા દાદાના જીવન વિશે કેવી વાત મેં કહી દીધી. મિત્રો, તમે ભોળા દાદા વિશે જાણવા માંગતા હો તો વિડીયો કરી દેવી શરૂ. હા મિત્રો, અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને બધાને શેર કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને સૌ પ્રથમ મળી રહે. ચાલો મિત્રો, તો આપણે વિડીયો શરૂ કરી દેવી. મિત્રો, ભોળા દાદાનું સાચું નામ છે સુખદેવભાઈ પરમાર. હા મિત્રો, તેનું નામ સાચું નામ છે સુખદેવભાઈ પરમાર. તમે તેને એમાં જોઈ શકો છો. ત્યારબાદ બધા જ સાચા નામ લખેલા હોય છે. મિત્રો, ભોળા દાદા અહીંયા સુધી ખૂબ પરિશ્રમ કરીને પહોંચ્યા છે. મિત્રો, તેમના ગામની વાત કરીએ તો તે ભાવનગર જિલ્લાના આજુબાજુના વિસ્તારના છે અને તેની ઉંમરની વાત કરીએ તો તે વૃદ્ધ માણસ નથી, પરંતુ તે વૃદ્ધ માણસનું પાત્ર આપવામાં આવ્યું છે. તે કેડિયું ધોતીઓને ફેટો બાંધે છે. મિત્રો, ભોળા દાદાના વર્ષની વાત કરીએ તો તે 35થી 40 વર્ષની આજુબાજુ હશે. ગીત ગાય છે અને વિવિધ એક્ટિંગ કરે છે. ભોળા દાદા ધ ડિજિટલમાં ખૂબ સારા એવા એક્ટર કે વાત ભોળા દાદાના વિડીયોમાં નાના નાના છોકરાને જોવા ખૂબ ગમે છે અને છોકરાઓ તેમના વિડીયો ખૂબ જોવે છે. તેની કમાઈની વાત કરીએ તો તેની કમાઈ વિડીયો વ્યૂઝ એ પેડ પ્રમોશનના આધારે હોય છે. તો આપણે એની ચોક્કસ જાણકારી આ વિડીયોમાં ન આપી શકું, કારણ કે આ પોલિસી વિરુદ્ધ છે, તે આપણે આ વિડીયોમાં ન કહી શકીએ. અને હા મિત્રો, ભોળા દાદાને 500 વીઘા જમીન નથી, તેને ખાલી વિડીયો બનાવવા માટે જ હોય છે અને બધા સાથે મળીને વિડીયો બનાવે છે અને ભોળા દાદા તે વાડીમાં રહે છે. તે મિત્રો, વિડીયો અહીં સુધી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક એન્ડ શેર કરજો અને તમારા મિત્રોને જરૂરથી ને જરૂરથી મોકલજો, જેથી કરીને તેને પણ આ માહિતી મળી રહે. તો ધન્યવાદ, આવજો, જય શ્રી રામ.
નમસ્તે મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે અમથાભાઈની સાચીને સંપૂર્ણ માહિતી જાણીશું. અમથાભાઈ વિશે બધી જ જાણકારી લઈને આવ્યા છીએ. અમથાભાઈનું સાચું નામ શું છે, અમથાભાઈના ગામનું નામ શું છે, તેમની ઉંમરની વાત કરીશું, શું મિત્રો તેમના લગ્ન થઈ ગયા છે કે નહીં, તે બધી જ વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ, એટલે તમે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો, અમથાભાઈનું સાચું નામ છે રામજીભાઈ કટારિયા. હા મિત્રો, તેમનું નામ છે રામજીભાઈ કટારિયા. માત્ર વિડીયોમાં જ અમથાભાઈ નામ આપવામાં આવ્યું છે. અને મિત્રો, તેમના ગામનું વાત કરીએ તો તે ભાવનગર જિલ્લામાં રહે છે. હવે તે મિત્રો, તેની ઉંમરની વાત કરીએ તો તેની ઉંમર 35 વર્ષ આજુબાજુની છે.
અમથાભાઈ બહુ વૃદ્ધ માણસ નથી, પણ તેમની ઉંમર 35 વર્ષની આજુબાજુની છે. મિત્રો, અમથાભાઈના લગ્નની વાત કરીએ તો તેમના લગ્ન થઈ ગયા છે. હા મિત્રો, તેમના લગ્ન થઈ ગયા છે. અને હવે આપણે અમથાભાઈની ટોટલ કમાઈની વાત કરીશું. તેની ટોટલ કમાઈ વિડીયો વ્યૂઝ પર આધારિત હોય છે. તેની ટોટલ કમાઈ ચોક્કસ હોતી નથી. મિત્રો, અમથાભાઈ વાડીના કામ કરતા નથી, તે માત્ર વિડીયો જ બનાવે છે. અમથાભાઈને વાડી જ નથી. મિત્રો, અમથાભાઈની માહિતી કેવી લાગી? હા મિત્રો, આ માહિતી સાચી અને સત્ય છે. જો મિત્રો તમને અમારા તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે અમથાભાઈ તે ભોળા દાદાની ચેનલમાં કામ નથી કરતા, શા માટે? કારણ કે તેમણે એક નવી ચેનલ બનાવી છે, કૃષ્ણ ડિજિટલ. હા મિત્રો, હવે તેમણે તેમની પોતાની ચેનલ બનાવી લીધી છે, તો તેમાં હવે કામ કરે છે અને તેમની નવી ટીમ બનાવી છે. તે માટે હવે તે ભોળા દાદાની ચેનલમાં ધ્યેય ડિજિટલમાં કામ નથી કરતા. તો અમારી માહિતી કેવી લાગી? જો તમને અમારી માહિતી ગમી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ધન્યવાદ.
આગળના વિડીયોમાં આપણે ભોળા દાદાની વાત કરીશું, તો સાંભળો. વાત કરીશું કે ભોળા દાદાનું જીવન કેવું છે, ભોળા દાદાની રિયલ લાઈફ શું છે અને મિત્રો, ભોળા દાદા કેટલા વીઘા જમીન છે, ભોળા દાદાનું સાચું નામ શું છે અને ભોળા દાદા ક્યાં રહે છે, તે બધી જ જાણકારી આ વિડીયોમાં આપણે જાણીશું. એટલે મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોના અંતમાં હું તમને એક એવી વાત કહીશ કે તમે તે સાંભળીને ચોંકી જશો. ભોળા દાદાના જીવન વિશે શું વાત છે તે મિત્રો તમે જાણવા માંગતા હો તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. અને મિત્રો, તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને આવા અવનવા વિડીયો સૌથી પહેલાં મળે. ચાલો મિત્રો, આપણે વિડીયો કરી દેવી સ્ટાર્ટ. તો મિત્રો, ભોળા દાદાનું સાચું નામ છે સુખદેવસિંહ પરમાર. મિત્રો, તમે તેના વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકશો, ત્યાં બધાના સાચા નામ લખેલા હોય છે. મિત્રો, ભોળા દાદાના અહીંયા સુધી પહોંચવાના ખૂબ પરિશ્રમો છે. મિત્રો, તમને તેમના ગામની વાત કરી દઉં તો તે ભાવનગર જિલ્લાના આજુબાજુના છે. અને મિત્રો, તેની ઉંમરની વાત કરીએ તો તે વૃદ્ધ માણસ નથી, પરંતુ તે વૃદ્ધ માણસનું પાત્ર આપવામાં આવેલું છે. તો તે કેડિયું, ધોતિયું અને ફાટો બાંધે છે. મિત્રો, ભોળા દાદાના વર્ષની વાત કરીએ તો તે 35થી 40 વર્ષના છે. તે વિડીયોમાં બનાવવા માટે તે વૃદ્ધનું પાત્ર લે છે અને વૃદ્ધની એક્ટિંગ પણ કરે છે. ભોળા દાદા એ ધ ડિજિટલના ખૂબ સારા એવા એક્ટર છે. ભોળા દાદાના વિડીયો નાના છોકરાઓને ખૂબ ગમે છે અને તે છોકરાઓ તેને જોવાનું ખૂબમાં ખૂબ પસંદ કરે છે. તેની કમાઈની વાત કરીએ તો તેની કમાઈ વિડીયો વ્યૂઝ, એડ્સ, સ્પોન્સરશીપ વગેરે પર આધારિત હોય છે. તેથી તેની આપણે કંઈ ગણતરી ન કરી શકાય.
Like and subscribe.
હેલો મિત્રો, કેમ છો? મજામાં હશો? આપણા વિડીયો જોતા હોય તે મજામાં જ હોય. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
એક ભાઈએ કોમેન્ટ કરી કે સૌબેન વિશે જાણકારી આપો, તો આપણે તેની વિશે જાણકારી આપીશું.
તો આપણે આજે જાણવાના છીએ કે ભોળા દાદાને એવા ધ્યેય ડિજિટલ ચેનલની સાથે આવતા બકુલભાઈની સાથે જે પાત્ર હતું જેમનું નામ સવુડી, જેને આપણે સવુબેન તરીકે ઓળખીએ છીએ. આપણે વાત કરીશું કે તેનું સાચું નામ શું છે, તેના ગામનું નામ શું છે અને તે કેટલા પૈસા કમાય છે અને તેના લગ્ન થઈ ગયા છે કે નહીં. તો આપણે બધી માહિતી સંપૂર્ણ રીતે આપીશું, તો આખો વિડીયો જોજો. જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, નોટિફિકેશન ઓલ કરી દેજો, જેથી કરીને આવા અવનવા અનોખા વિડીયો તમને સૌ પ્રથમ મળી રહે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. બકુલભાઈની સાથે સૌબેન આવે છે. તેનું વતન મોવીડા ગામ છે. હા મિત્રો, તેનું વતન મોવીડા ગામ છે, જે ગુજરાતમાં આવેલું છે. તેઓ વિડીયો બનાવીને પૈસા કમાય છે. તો તેમનું નામ છે પિંકલ જોશી. તેમનું પૂરું નામ છે પિંકલ જોશી વેગડ પંડ્યા. તેઓ મહિનાના એક સ્પ્લેન્ડર આવી જાય એટલા પૈસા કમાય છે. તમને કમાઈની વાત સવિસ્તાર ન કરી શકું તે માટે ઈશારા માટે કહું છું. તેમના લગ્ન થઈ ગયા છે. હા મિત્રો.
જો તમને અમારી આ જાણકારી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂરથી કરજો, જેથી કરીને બીજાને પણ જાણવાનો મોકો મળે અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવા અવનવા વિડીયો સૌપ્રથમ તમને મળતા રહે. આવજો, ધન્યવાદ એન્ડ.
Mary had a little lamb, little lamb, little lamb. Mary had a little lamb, its fleece was.